નમસ્કાર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો તમે તમારું જે બોર્ડ એક્ઝામનું રિઝલ્ટ છે ઓનલાઈન કેવી રીતે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં હું તમને જે નમસ્કાર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો તમે તમારું જે ધોરણ 10નું બોર્ડ રિઝલ્ટ કેવી રીતે જોઈ શકો છો ઓનલાઈન તમારા મોબાઈલથી ઘરે બેઠા. ઓકે, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપીશ, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો તમારે જે તમારું ઓનલાઈન રિઝલ્ટ જોવા માટે સૌપ્રથમ ગૂગલ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમને જે એક વેબસાઇટ ઓપન કરવાની છે, એનું નામ છે gseb.org. Okay, તો આ વેબસાઇટ છે એને સિમ્પલી તમારે ઓપન કરી લેવાની છે. ઓકે, તો મિત્રો આ જ વેબસાઇટ છે, એનું નામ છે www.gseb.org. આ વેબસાઇટ મિત્રો તમે જેવી ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું જે ઇન્ટરફેસ જોવા મળશે. જેવું મિત્રો તમારું જે રિઝલ્ટ જાહેર થશે એ દિવસે તમને આ ટાઈપનો જે ઇન્ટરફેસ જોવા મળશે. જેવી તમે વેબસાઇટ ઓપન કરશો આ ટાઈપનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. ઓકે, તો મિત્રો આમાં શું કરવાનું છે, તમારે જે તમારો સીટ નંબર છે એને એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે કેપ્ચા ફિલ કરવાનો છે અને ગો બટન પર જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીં નીચે તમારું જે રિઝલ્ટ શો કરશે. ઓકે, તો આ રીતે તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં આટલો. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો તમને કોઈપણ પ્રકારનો કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. ઓકે.